મારું નામ ઉર્મિલા છે. જ્યારે હું આ વાર્તા કહી રહી છું ત્યારે એવું લાગે છે કે મારા દિલના ઘા ફરીથી હરા થઈ રહ્યા છે. પણ કદાચ આ જ મારી તાકાત છે કે હું મારી પીડાને શબ્દોમાં ઢાળી શકું છું. હું એક સાધારણ પરિવારમાંથી છું. મારા પિતા શાળાના શિક્ષક હતા અને માતા ગૃહિણી હતા. અમારા ઘરની આર્થિક સ્થિતિ ખૂબ ચમકદાર નહોતી, પણ ઘરની અંદર એક અલગ જ શાંતિ અને પ્રેમનું વાતાવરણ હતું. પપ્પા હંમેશા મને કહેતા કે બેટા, દુનિયા ગમે તેટલી મોટી થઈ જાય, પણ માનવતા અને આત્મસન્માન સૌથી મોટી દોલત છે. તેમની વાતો મારા દિલમાં હંમેશા ગૂંજતી રહેતી. મને ક્યારેય સોના ચાંદીની ચમકનો મોહ નહોતો, બલકે મને મારા માતા પિતાનો પ્રેમ જ સૌથી અનમોલ ખજાનો લાગતો હતો. મારે એક મોટી બહેન હતી, જેણે લગ્ન કરીને પોતાનું ઘર વસાવી લીધું હતું. હું જ હતી જે મમ્મી પપ્પા સાથે રહેતી હતી. પપ્પાનું આરોગ્ય બરાબર નહોતું રહેતું, પણ તેઓ મને અભ્યાસ પર ખૂબ જ ધ્યાન આપવાનું કહેતા હતા. મારા જીવનની સૌથી મોટી ભૂલ અને સૌથી મોટો પાઠ એ જ નામ સાથે જોડાયેલો છે, અનિલ. અનિલ સાથે મારી મુલાકાત કોલેજના દિવસોમાં થઈ હતી. તે સ્માર્ટ, હસમુખ અને મને કંઈક વધુ વાતો કરનારો હતો. જ્યારે પહેલી વાર તેણે મને જોઈ ત્યારે મજાકમાં કહ્યું હતું કે તારી મુસ્કાન તો કોઈ પણ ઉદાસ વ્યક્તિની દુનિયા રોશન કરી શકે છે. શરૂઆતમાં હું શરમથી ઝૂકી જતી, પણ ધીરે ધીરે તેની વાતો મારા દિલને સ્પર્શવા લાગી. તે મને લાઇબ્રેરી સુધી છોડવા આવતો, ક્યારેક કેન્ટીનમાં કોફી પીવાને બહાનું બનાવતો. તેની સાથે રહેતા રહેતા હું ભૂલી ગઈ કે આ માત્ર એક મિત્રતા છે કે તેનાથી આગળ કંઈક. થોડા જ મહિનાઓમાં તેણે પોતાના દિલની વાત કરી દીધી. ઉર્મિલા, હું તને ગુમાવવા માંગતો નથી. હું ઈચ્છું છું કે તું મારા જીવનનો ભાગ બની જા. મારા દિલે પણ હા પાડી દીધી. પ્રેમ આંધળો હોય છે અને હું પણ તે અંધાપામાં ડૂબી ગઈ હતી. જ્યારે મેં ઘરવાળાને અનિલ વિશે કહ્યું ત્યારે તેઓ ખૂબ નારાજ થયા. માતાએ કહ્યું, દીકરા, એ છોકરો અમીર પરિવારનો છે. તેના ઘરવાળાને દહેજ જોઈએ છે. અમે તો માત્ર ઇજ્જત અને પ્રેમ આપી શકીએ છીએ.
શું તે તને સંભાળી શકશે? પપ્પાએ પણ સમજાવ્યું, ઉર્મિલા, જીવન માત્ર પ્રેમથી નથી ચાલતું, તેમાં વિશ્વાસ, સન્માન અને પરિવારનો સહયોગ જોઈએ છે. અમને ડર છે કે તને ત્યાં ઇજ્જત નહીં મળે. પણ હું તેમની વાતો સાંભળવા તૈયાર જ નહોતી. મને લાગતું હતું કે પ્રેમ દરેક મુશ્કેલીને સરળ કરી દેશે. અનિલે પણ મને સમજાવ્યું કે જો ઘરવાળા માનશે નહીં તો અમે કોર્ટ મેરેજ કરી લઈશું. મેં મારા માતા પિતાના આંસુ અનદેખા કરી દીધા અને અનિલ સાથે કોર્ટમાં લગ્ન કરી લીધા. લગ્નના પહેલા કેટલાક દિવસો કોઈ સપના કરતાં ઓછા નહોતા. અનિલ મને ખૂબ પ્રેમ કરતો હતો, અથવા કદાચ મેં એવું માની લીધું હતું. તે મને ફરવા લઈ જતો, મારો હાથ પકડીને કહેતો, તું મારા જીવનની સૌથી કિંમતી વસ્તુ છે. હું પણ તેની સાથે તે સપનોની દુનિયામાં ખોવાઈ ગઈ હતી. મેં મારી સાથે બધા દાગીના અને કેટલાક પૈસા પણ લાવી હતી, જે મારી માતાએ મારા લગ્ન માટે જમા કર્યા હતા. અનિલે કહ્યું, જો તું ઈચ્છે તો હું આ પૈસાથી વેપાર શરૂ કરી શકું છું. મેં ખુશી ખુશી બધું તેને આપી દીધું. મને લાગતું હતું કે અમારી બંનેની કમાણી અને મહેનત મળીને અમારું જીવન વધુ સારું બનાવશે. પણ હકીકત વધુ દિવસો સુધી છુપાઈ નહોતી રહી. લગ્નના એક અઠવાડિયા પછી જ મને લાગ્યું કે અનિલ બદલાઈ રહ્યો છે. તે મોડી રાત્રે ઘરે આવતો, મારી સાથે વાતો કરવાને બદલે મોબાઈલમાં વ્યસ્ત રહેતો. ક્યારેક ક્યારેક તે ગુસ્સામાં મને કહી દેતો કે તારા ઘરવાળાઓએ મને છેતર્યો છે. મને આશા હતી કે લગ્નમાં સારું એવું દહેજ મળશે. તેની વાતો સાંભળીને મારું દિલ બેસી જતું. હું વિચારતી હતી કે કદાચ આ બધું તેની મા અને બહેનના કારણે છે. મારી સાસુ અને નણંદ મને ક્યારેય વહુ તરીકે નહીં પણ નોકરાણી તરીકે જોતા હતા. સવારથી રાત સુધી હું કામ કરતી, વાસણ ધોવા, ઝાડુ પોતા કરવા, ખાવાનું બનાવવું, બધું કામ. પણ તેમ છતાં તેઓ મને તાના આપતા, મેણા બોલતા. મારા બાપે અમારી સંતાનને શું આપ્યું? ખાલી હાથે આવી ગયા ઘરમાં. મારી નણંદ અને દેરાણી આખો દિવસ આરામ કરતી, પણ ઘરનો આખો બોજ મારા ખંભા પર હતો. જ્યારે હું થાકીને બેસતી ત્યારે સાસુ મને દાટતા, વહુ હોવા છતાં આળસ કરે છે, ઉઠ, મારા પગ દબાવ. તેમની વાતો સાંભળી સાંભળીને મારું દિલ રડવા લાગતું. પહેલાં જે અનિલ મને આંખો પર બેસાડતો હતો, હવે તે જ મને અપમાનિત કરવા લાગ્યો.
એક દિવસ હું કિચનમાં કામ કરી રહી હતી. દરવાજો ખોલવામાં મને વાર લાગી ગઈ. અનિલ ગુસ્સાથી ચીસ પાડી, "નોકરાણી પણ તારા કરતાં સારી હોય છે. તેને ખબર હોય કે દરવાજો ક્યારે ખોલવો." મેં આંસુ રોકતા કહ્યું, "અનિલ, હું તો બસ ખાવાનું બનાવી રહી હતી." પણ તેણે મારી વાત સાંભળવાને બદલે મને એકલી છોડી દીધી અને બાકીના પરિવાર સાથે હસવા બોલવા ચાલ્યો ગયો. મારી નણંદે એક દિવસ મારા પિતાને લઈને તાનો મારવા લાગી, "તારા બાપ તો ગયા ગુજરી ગયેલા માણસ હતા, તેથી જ તને કંઈ આપી શક્યા નહીં." તેમની વાતો સાંભળીને મારું દિલ છલ્લી થઈ ગયું. મને લાગ્યું કે જાણે મારા પિતાની ઇજ્જત ધૂળમાં મેળવી દીધી હોય. તે દિવસે મેં પોતાની સાથે વચન આપ્યું હતું કે ગમે તેટલી પીડા સહન કરવી પડે, પણ હું આ ઘરને તૂટવા નહીં દઉં. પણ મારું સપનું ટૂંક સમયમાં જ તૂટી ગયું. એક દિવસ અનિલ ઘરે આવ્યો. તેના હાથમાં કાગળ હતા. તેણે તે કાગળ મારા મોઢા પર ફેંકી દીધા અને કહ્યું, "આ છૂટાછેડાના કાગળ છે. હું હવે તને મારી પત્ની માનવા તૈયાર નથી." હું આશ્ચર્યચકિત થઈ ગઈ. મેં તેના પગ પકડીને રડતા રડતા કહ્યું, "અનિલ, આવું ન કર. મેં બધું તારા માટે છોડી દીધું છે." પણ તે ન માન્યો. તેની મા અને બહેને તેને ભડકાવ્યો, "આ સ્ત્રીને ઘરમાંથી કાઢી મૂક. અમને દહેજ જોઈએ છે, મફતની નોકરાણી નહીં." અનિલે મને ધક્કા મારીને બહાર કાઢી દીધી. મારી પાસે ન દાગીના હતા, ન પૈસા. બધું તેના વેપારમાં લગાવી દીધું હતું. તે દિવસે મને ખ્યાલ આવ્યો કે માણસ જ્યારે લાચાર લાલચમાં અંધો થઈ જાય ત્યારે પ્રેમ અને સંબંધો તેના માટે કોઈ અર્થ નથી. તે રાત્રે હું એકલી રસ્તા પર ભટકતી હતી. આકાશમાં વાદળો હતા અને તેજ પવન ચાલી રહ્યો હતો. મારા આંસુ રોકાતા નહોતા. હું વિચારતી હતી કે શું આજ મારા પ્રેમનો અંજામ છે? શું ખરેખર મેં ખોટા માણસને મારું બધું આપી દીધું? મારું દિલ તૂટી ગયું હતું, પણ મારી શ્વાસ હજુ ચાલી રહી હતી. કદાચ જીવન મને હજુ વધુ કંઈક બતાવવા માંગતું હતું. તે રાત્રે જ્યારે અનિલે મને ઘરમાંથી કાઢી મૂકી, ત્યારે હું કોઈ મંજિલ વગર રસ્તાઓ પર ભટકતી હતી. મારી પાસે ન છાપરું હતું, ન ખાવાનું, ન કોઈ આધાર. ઠંડા પવન મારા આંસુ સૂકવવાની કોશિશ કરી રહ્યા હતા, પણ મારું દિલ એટલું ભારે હતું કે કંઈ સુખ આપી શકતું નહોતું. મેં મંદિરના પગથિયા પર બેસીને આકાશ તરફ જોયું. દિલમાં ભગવાનને પ્રશ્ન કર્યો, શું આજ મારી કિસ્મત છે? મેં તો માત્ર સાચો પ્રેમ કર્યો હતો, તો મને આ સજા કેમ? લોકો મારી પાસેથી પસાર થઈ જતા. કોઈ મને દયાથી જોતું, કોઈ ઘૂરીને. મને શરમ આવતી હતી કે હું કઈ હાલતમાં અહીંયા છું. રાત ઊંડી થવા લાગી હતી ત્યારે એક નશેડી માણસ મારી પાસે આવી ગયો. તેની આંખો લાલ હતી અને તે લડખડાતો બોલ્યો, "એકલી છો? ચાલ મારી સાથે, હું તને જગ્યા આપીશ." મારા રૂવાડા ઊભા થઈ ગયા. હું ડરથી ભાગી. રસ્તા પર અંધારું હતું, પગ કાપતા હતા, પણ મેં પૂરી તાકાત લગાવીને દોડ લગાવી. કોઈ રીતે હું એક બસ સ્ટોપના શેડમાં જઈને બેસી ગઈ. તે રાતે ઊંઘ તો દૂર, આંખો બંધ કરવાની પણ હિંમત નહોતી. સવાર થઈ તો મારું ગળું સુકાઈ રહ્યું હતું. મારી પાસે પૈસા નહોતા. હું પગપાળા ચાલતી રહી. લોકો પોતાના કામ પર જઈ રહ્યા હતા, પણ હું જાણે ભીડમાં ખોવાઈ ગઈ હતી. એક દુકાનદાર પાસે જઈને મેં હિંમત કરીને કહ્યું, "ભાઈ, પાણી મળશે? મારી પાસે પૈસા નથી." તેણે દયા દાખવીને મને પાણી પીવડાવ્યું અને એક બિસ્કિટનું પેકેટ આપી દીધું. તે દિવસે મને સમજાયું કે ક્યારેક અજાણ્યા પણ પોતાના હોય છે. થાક અને કમજોરીથી મારું શરીર જવાબ આપી રહ્યું હતું. ત્યારે મને સામે એક મોટી હોસ્પિટલ દેખાઈ. હું અંદર ગઈ. કદાચ મનમાં એક જ વિચાર હતો કે અહીંયા કોઈ મદદ કરશે. રિસેપ્શન પર ઊભેલી નર્સે મને જોઈને પૂછ્યું, "તમે કોને મળવા આવ્યા છો?" મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મેં કાંપતા અવાજે કહ્યું, "હું ખૂબ એકલી છું. મને ક્યાંક રહેવાની જગ્યા જોઈએ છે." ત્યાંથી પસાર થતા એક ડૉક્ટરે મારી હાલત જોઈ. તેમનું નામ ડૉક્ટર રોહિત હતું. ડૉક્ટર રોહિતે મને પોતાની ઓફિસમાં બોલાવી. તેમણે ધીમેથી પૂછ્યું, "દીકરા, તને શું થયું છે? આ હાલત કેવી રીતે થઈ?" મેં પૂરેપૂરું સત્ય કહી દીધું. લગ્ન, અપમાન, છૂટાછેડા. આ બધું સાંભળીને તેમની આંખો ભરાઈ આવી. તેણે કહ્યું, "દીકરા, હું તને મારી બહેન સમજુ છું. જો તું ઈચ્છે તો મારા ઘરે ચાલી શકા છો." મારી પાસે બીજો કોઈ આધાર નહોતો, તેથી મેં હા કરી દીધી. રોહિતનું ઘર ખૂબ સાધારણ હતું. તેમની પત્ની તેમને છોડીને માયકે ચલી ગઈ હતી, કારણ કે તે ગરીબ હતા. ઘરમાં માત્ર તેમની વૃદ્ધ માતા રહેતા હતા.
રોહિતે પોતાની માતાને કહ્યું, અમ્મા, આ મારી બહેન જેવી છે, આપણે તેને આધાર આપવો પડશે. તેમની માતાએ મને માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. તે ક્ષણે મને લાગ્યું કે કદાચ ભગવાને મને ફરીથી જીવવાનો મોકો આપ્યો છે. થોડા દિવસો પછી રોહિતે મને તે જ હોસ્પિટલમાં રિસેપ્શનની નોકરી અપાવી દીધી. હું ત્યાં કામ કરવા લાગી. મને પગાર મળવા લાગ્યો અને ધીરે ધીરે આત્મવિશ્વાસ પણ પાછો આવવા લાગ્યો. 4 મહિના સુધી હું રોહિતના ઘરમાં રહી, પણ જ્યારે તેમની પત્ની પાછી આવી ગઈ ત્યારે મેં પોતે હોસ્ટેલમાં શિફ્ટ થવાનો નિર્ણય લીધો. હું બોજ બનવા નહોતી માંગતી. એક વર્ષ વીતી ગયું. મેં મહેનત અને ઈમાનદારીથી કામ કર્યું. ધીરે ધીરે હોસ્પિટલના સ્ટાફ અને દર્દીઓ મને પસંદ કરવા લાગ્યા. લોકો કહેતા, ઉર્મિલાજી, તમારા ચહેરાની મુસ્કાનથી જ અમને આશા મળે છે. એક દિવસ અચાનક હોસ્પિટલના માલિકે મને બોલાવી. મને સમજ ન પડી કે તેમણે કેમ બોલાવી છે. જ્યારે હું તેમની કેબિનમાં ગઈ ત્યારે આશ્ચર્યચકિત થઈ ગઈ. સામે ઊભા હતા રાહુલ, મારા મોહલ્લાના વિનોદ અંકલનો દીકરો. રાહુલ તે જ હતો જેને મેં બાળપણથી જોયો હતો. તે મને ચૂપચાપ પસંદ કરતો હતો, પણ તેની ગરીબી જોઈને મારા પરિવારે ક્યારેય તેને સ્વીકાર્યો નહોતો. રાહુલ હસતા હસતા બોલ્યો, ઉર્મિલા, મને વિશ્વાસ નથી થતો કે આજે તું મારી હોસ્પિટલમાં કામ કરી રહી છે. મારી આંખો ભરાઈ આવી. મેં વિચાર્યું, કિસ્મત કેટલી વિચિત્ર છે. જેને અમે ગરીબીના કારણે ઠુકરાવ્યો હતો તે જ આજે આટલો મોટો ડૉક્ટર અને માલિક બની ગયો છે. કેટલાય દિવસો પછી રાહુલે મને કહ્યું, ઉર્મિલા, હું હંમેશાથી તને પ્રેમ કરતો હતો, પણ મને ક્યારેય હિંમત નહોતી કહેવાની. તારી ખુશીઓ માટે મેં ખૂબ મહેનત કરી. આજે જો તું ઈચ્છા તો હું તને મારા જીવનનો ભાગ બનાવવા માંગુ છું. મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મેં ભગવાનનો આભાર માન્યો કે તેમણે મને ફરીથી જીવવાનો મોકો આપ્યો. રાહુલ મને મારા પરિવાર પાસે લઈ ગયો. મને જોઈને મા અને બહેન ફૂટી ફૂટીને રડી પડ્યા. માતાએ કહ્યું, બેટા, અમે તને ગુમાવી દીધી હતી, પણ ભગવાને તને પાછી મોકલી દીધી. તે રાહુલને ભેટી પડ્યો અને અમારા સંબંધને સ્વીકાર કરી લીધો.
એક મહિનાની અંદર જ અમારા લગ્ન થઈ ગયા. આ વખતે લગ્ન ધામધૂમથી થયા, પણ સૌથી મોટી વાત એ હતી કે તેમાં દેખાડો નહીં, પણ સાચો પ્રેમ અને અપનાપણું હતું. રાહુલ મને દરેક ક્ષણે સન્માન આપે છે. નાની વાત પર પણ મારી સલાહ પૂછે છે. મને લાગે છે કે હવે મારા જીવનને સાચો અર્થ મળી ગયો છે. સમય વીત્યો. એક દિવસ હોસ્પિટલમાં એક દર્દી આવ્યો. તેના વાળ વિખરાયેલા હતા, કપડાં ગંદા હતા અને એક પગ પ્લાસ્ટરમાં હતો. જ્યારે મેં તેને જોયો ત્યારે મારું દિલ જોરથી ધડકી ઉઠ્યું. તે અનિલ હતો. તેણે અચકાતા અચકાતા કહ્યું, ઉર્મિલા, મને માફ કરી દે. હું બરબાદ થઈ ગયો છું. વેપાર ડૂબી ગયો. પરિવાર વાળાએ મને છોડી દીધો. હું એકલો છું. મારામાં ગુસ્સો પણ હતો અને દયા પણ. મેં કહ્યું, અનિલ, તે મને ત્યારે છોડી દીધી હતી જ્યારે હું સૌથી કમજોર હતી, પણ આજે માનવતાના નાતે હું તને માફ કરું છું. રાહુલે તેની સારવાર મફતમાં કરાવી. અનિલ ધીરે ધીરે સાજો થયો અને તેણે પોતાની ભૂલોમાંથી શીખ્યો. તેણે મારી પાસે હાથ જોડીને કહ્યું, ઉર્મિલા, તું સાચે જ ખૂબ મહાન છે. કાશ મેં તને ત્યારે સમજી લીધી હોત. મેં માત્ર મુસ્કુરાતા જવાબ આપ્યો, હવે મારું જીવન રાહુલનું છે. પણ તને એક વાત યાદ રાખવી જોઈએ, લાલચ ક્યારેય કોઈનું ભલું નથી કરતી. આજે હું રાહુલની પત્ની છું. અમારું જીવન ખુશખુશાલ છે. પણ જ્યારે પણ હું પાછળ વળીને જોઉં છું ત્યારે મને લાગે છે કે મારી વાર્તા માત્ર મારી નથી, પણ તે તમામ સ્ત્રીઓની છે જે દહેજ, લાલચ અને અપમાનનો ભોગ બને છે. મેં શીખ્યું કે સાચો પ્રેમ તે જ છે જેમાં સન્માન અને અપનાપણું હોય, અને માનવતા એ જ છે કે જે આપણને દુઃખ આપનારને પણ માફ કરતા શીખવે. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવી હતી. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.